girgadhda જામવાળા ગામે વોર્ડ નંબર નવમાં આરસીસી રોડ કામમાં ભ્રષ્ટાચારનો ભડકો, રેતીની જગ્યાએ બ્લેક સ્ટોનની ભૂકીનો ઉપયોગ. girgadhda તાલુકાના જામવાળા ગામે વોર્ડ નંબર નવમાં આરસીસી રોડ બનાવવા માટે સરકારી ગ્રાન્ટમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં કામની ગુણવત્તા અંગે સ્થાનિક લોકોએ ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. સ્થળ પર દરરોજ દેખાતા દ્રશ્યો અનુસાર કોન્ક્રીટ માટે જરૂરી રેતીના બદલે કાળી ધૂળ, બ્લેક સ્ટોનની ભૂકીનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. આ રીતે ઘાટાળા રીતે થઈ રહેલા રોડ નિર્માણમાં સરકારી નિયમોનો ભંગ કરવામાં આવી રહ્યો છે અને નક્કર સામગ્રી બદલે હલકી અને અયોગ્ય સામગ્રીથી કામ ચલાવાય છે, જે ભવિષ્યમાં રોડની ટકાઉ ઉપનતા સામે મોટો પ્રશ્ન ઊભો કરે છે. સ્થાનિક નાગરિકોએ આ બાબતે શંકા વ્યક્ત કરી છે. કોન્ટ્રાક્ટર દ્વારા આવું કામ કરવામાં આવે છે તે તંત્રની અધિકારીઓની મિલીભગત હોઈ શકે. સરકારી ગ્રાન્ટમાંથી મળેલા નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો હોવાની શક્યતા હકારાત્મક રીતે વધી રહી છે. આ સમગ્ર મામલે સ્થાનિક પ્રશાસન તથા આરડીડી ગ્રામ્ય વિકાસ વિભાગ તપાસ કરે તેવી લોકોની માંગ છે. જરૂરી તહેનાત તંત્ર આ ઘટનાને ગંભીરતાથી લઈને કડક પગલાં ભરે તેવી અપેક્ષા છે. ઉના, હર્ષદ વાંઢેર.
જામવાળા ગામ, લાખાભાઈ લક્ષ્મણભાઈ પરમાર.
લખાભાઈ, શું પ્રશ્ન છે ગામનો?
આમાં જે આની નકલ છે એમાં રેતી લખેલું છે ને આ ભરડિયાની ભૂકી વાપરે ધૂળ, બરાબર.
હા હા
અમારો એક જ પ્રશ્ન છે, આની જગ્યાએ રેતી વાપરવી જોઈએ, બરાબર.
હા. જે તમે પંચાયતમાંથી બિલ મંગાવ્યા છે, એસ્ટિમેટ મંગાવ્યું છે, એની અંદર શું લખેલું છે?
હા હા, એમાં રેતી લખેલું છે.
રેતી લખેલી છે.
હા,
આની રજૂઆત તમે સરપંચને, તલાટી મંત્રીને કરેલી?
સરપંચને કર્યું, બરાબર, રજૂઆત.
હમ
સરપંચે કઈ ધ્યાન દીધું નહીં.
હમ
ઘણી ફેરું રજૂઆત કરી, બરાબર.
હમ તલાટી મંત્રીનું શું કેવું છે?
તલાટી મંત્રી મોબાઈલ સ્વિચ ઓફ રાખે, બરાબર.
હા હા હા
એને ફોન કર્યો કાલે સાંજે, એ કઈ મોબાઈલ ખોલ્યો નથી હજી સુધીમાં.
હા, બરોબર. આ કામ કેટલાક સમયથી ચાલે છે?
આ લગભગ બે દોઢ બે મહિના કામ ચાલુ છે.
બરોબર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.